ઘણા જાય છે બહાર ભણવા, પણ બધા નથી જતા અને આ ઘણામાં અર્ક છે એ જાણીને ગર્વ થાય છે, કારણ કે માતા પિતા પાસે રહે તો એની છત્રછાયામાં કમ્ફર્ટ હોય, પણ બહાર તો બધું જાતે જ કરવું પડે. જોકે અર્કે તો આ ચેલેન્જ 12 પછી જ સ્વીકારી લીધી હતી. 3 વર્ષ એણે અમદાવાદમાં રહીને ગ્રેજ્યુએશન કર્યું અને એ વખતથી જ, એટલે કે લગભગ એ 12મામાં હતો ત્યારથી જ એણે સ્પષ્ટ હતું કે એને ભણવા બહાર જવું છે અને એટલે જ એણે ગ્રેજ્યુએશન અમદાવાદમાં કર્યું. મને યાદ છે, અમે નાના હતા ત્યારે કોલેજ પૂરી નહોતી થઈ ત્યાં સુધી ગતાગમ જ ન પડતી કે શું કરવું, જ્યારે અર્ક તો પહેલેથી જ મેચ્યોર. એટલે જ અમે ઘણીવાર કીધું કે કોઈ મોટી કોલેજમાં ભણ, પણ એણે bachelor degree BK School of Management અમદાવાદમાંથી ગવર્મેન્ટ યુનિવર્સિટીમાંથી કરી, કારણ કે એને ખર્ચા ઉપર કાબુ રાખવો હતો, કારણ કે એને માસ્ટર કરવા જવો હતો. એણે ખૂબ વિચારી અને ખર્ચા ઉપર કાબુ રાખ્યો. જ્યાં બધા છોકરાઓ આઈફોન લઈને ફરતા હતા ત્યાં એણે જીમેટ, ગેટ અને આઈએલ્સની તૈયારી કરવા માટે ક્લાસીસમાં ફીસ આપી. અત્યારે તો એને ગયે લગભગ 10 દિવસ પણ વીતી ગયા છે અને આ 10 દિવસની સ્ટ્રગલ કદાચ હું તમને કહીશ તો તમને થશે કે બાળકને મોકલાય જ નહીં, પણ અર્ક જેવા કેટલાય બાળકો છે જે વર્તમાનના આરામને છોડીને ભવિષ્ય બનાવવા ગયા છે અને એના માટે કેટલો ત્યાગ કરે છે. મારે આ બધી વાત એટલે વિડીયોમાં કરવી છે કે ભવિષ્યમાં જ્યારે કોઈ માતા પિતા પોતાના બાળકને ક્યાંય બહાર ભણવા મોકલે તો અમે જે કરેલી નાની નાની ભૂલો છે એમાંથી એ શીખે અને એ ભૂલો ન કરે. એણે જ્યારે કહ્યું હતું ને કે મારે તો બહાર ભણવા જવું છે, ત્યારે મને નવાઈ નહોતી લાગી, કારણ કે મને ખબર હતી કે અમારા માતા પિતાએ એમને ગજા બહાર અમને ભણાવ્યા તો અમારી હવે ફરજમાં આવે છે કે અમારા બાળકને અમે સારું ભણતર પ્રોવાઈડ કરીએ, એ ડિઝર્વ કરે છે એ ભણતર પ્રોવાઈડ કરીએ અને એના માટે બનતા બધા જ પ્રયત્નો અમારે કરવા જોઈએ, જે અમે કર્યા છે. અમે કાંઈ જ નવીન નથી કર્યું, નવીન તો અર્કે કર્યું છે કે માતા પિતાની કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળી અનકમ્ફર્ટેબલ થઈ અને અત્યારે પોતાના ભવિષ્યને સિંચવા ગયો છે. આ સિવાય ઘણી બધી વાતો છે, પેકિંગ, ડોક્યુમેન્ટેશન, કોલેજ કઈ પસંદ કરવી, શું કામ એ કોલેજ પસંદ કરવી, કઈ રીતે આગળ વધવું, બીજા પરદેશમાં જઈને કે જ્યાં કોઈ જ ન ઓળખતું હોય એવી જગ્યાએ જઈ અને શું શું ધ્યાન રાખવું, આ બધી જ બાબતો હું આગળના દરેક એપિસોડમાં કહીશ. આજે તો માત્ર એટલું જ કહીશ કે જે બાળકો પોતાનું ભવિષ્ય બનાવવા માટે બહાર ગયા છે એ કોઈ કમ્ફર્ટેબલ જિંદગી નથી જીવતા. હા, બહારનું વાતાવરણ બહુ સરસ છે, ઇન્ડિયા કરતાં બહાર રહેવું, માતા પિતાથી દૂર રહેવું અઘરું છે, પણ બહાર ઇન્ડિયાથી બહાર જાય ત્યારે ઘણા લોકોને એમ થાય કે એને તો જલસા છે, પણ એ જલસા નથી, ત્યાં બધું જ એને જાતે કરવાનું હોય છે. અહીંયા જ્યાં મમ્મી ચા દૂધનો કપ પણ હાથમાં આપે છે, ત્યાં એને પોતાની જિંદગી પોતાની હાથે બનાવવાની હોય છે.
We're shining on top of the world.